હાહુ બાધે બહુ હમણાં.
પાછું મી ચાલુ કર્યું તે મૂકી દીધું.
તો એમ.
આપણે આપણે ત્યાં રાખે દીધા એમ રાખે દે તો હા.
હા,
થોડી ઘણી નહીં, મોટી બધી ખરીદી કરવાની હતી. પછી અમે મીમેરીને છે ને ઘેરી લઈ ગયા હતા, સમોસા લીધા હતા. इसमें जाएगा ધાણા જીરા પાવડર.
અંધારામાં બહુ દેખાય હા, અંધારે જા.
ઈ લાઈટ થાય, ઈ રહ્યો, ઈ થાય જો.
અંધારે અંધારે દેખાય. જા જા જા.
સીતારામ બતાવીની તો અટાણે હાથ હવા હાથ જેવું થયું ને મારે અટાણે હાલે ઢોરનું કામકાજ. તો કાલે હે ને આ જીવા તીવા સાટા આવ્યા હતા ને બપોરે, એ માદણા બોલાવી દીધા. ખાવકું હરેવનું આવે ને તો ધોવાઈ જાય. જો જીવા તેવા સાટા આવે ને તો પછી માદણા બોલે જાય. અટાણે મેં ધ્રાબો ધોવાનું કામ હાલે, અડધો તો ધોવાઈ ગયો, મોટું મોટું નીકળે ગયું. બે ત્રણ ડોલું રામ નાખી દે ને તો વહા લગ ધોતી જાય. એટલે એક દી ધોવાની તો ડોલ નાખેલા ને વરે હરમણો ઘહેલા ને તો પાણી બધું વ્યૂ જાય, તે હરખાઈ ધોવાય ન. ઓલા બધા હાથના ઢારિયામાં પડ્યા તે આગળ ધ્રાબો રૂપારો ધોવાઈ જાય ને તો હું બધા બરાબર કાઢે ને નીણું નાખા. અને વરસાદી વાતાવરણ ત્યાં છે, પણ એ વાજનો દીનો હે ને ભાર છે માથે, ભગવાન કરે ને નીકળે જાય ને તો ન્યાલ થાય. તો એવું બધું હાલે. મેં રૂપાર પંખીનો અવાજ આવે, ખીલખોડા બોલે.
રામ રામ સીતારામ બધાયને. હમણાં બસાવી લીધા હો. કાલે જોરદાર આગાહી હતી, પણ કાલે આખો દી કંઈ વરસાદ આવ્યો નહીં. બપોરે જેવું તેવું હરેવડું એક આવ્યું હતું, એ કંઈ ગણ્યામાં ન આવે. ને આજના દીનું હે અને આજ જોઈએ એ નક્કી ન હોય આનું. કાર કાથી આવે જાય તાણે કંઈ લાગતું નથી કે વરસાદ આવે, એટલે બહુ સારું કહેવાય. ને નથી ને હાલે વાહિંદા, બાકી બધાને અટાણમાં નાખી દીધું હે. એવું નાસ્તો કરવાનું ટાણું થઈ ગયું, સાડા આઠ વાગ્યા, તો નાસ્તો કરી લઈએ.
થોડી નાસ્તો કરતા
અને નાસ્તામાં છે વઘારેલી રોટલી.
નાસ્તો કરતા કેની શીખડાવી
નાથી
મને, કેની શીખડાવી
મેં મેન મેં શીખડાવ્યું હતું.
તો
સ્ટાર્ટિંગમાં તું ન ખાતે, સ્ટાર્ટિંગમાં હું ખાતો.
ઓય હા, પાછું વયસમાં જ મૂકી દીધો તો બે, પાછું મી ચાલુ કર્યું તે મૂકી દીધું.
હા હા, પછી રહી રહીને પાછું મેં ચાલુ કર્યું.
હા, એ બંધ નહીં થાય.
પોણા દસ વાગ્યા અટાણે મારી થોડી ઘણી સાયર વાટી ને ઓલો હેઠાનું કામ હાલે તો બાપે હે ને એ કર્યું. ઓલે હેઠે ઝાડવા ઉતા ને તો હેઠાનું કામ ચાલુ હે. મોદીજીનું ભાષણ હાલે. હા, શું કામ કર્યું?
મીતા થોડીક સારી વાટી પછી સાર વાટે ને તાર બાપુ માં ઝાડવા ગોતતો હતો તે ઈ ગમ ગઈ.
હા,
એ કામ કીધું ને કામ.
હેઠો સાફ કરવાનું.
હા, હેઠો કામ આવવાનું કામ તાર આમ કરું
કરવું તો ઘણું પણ થાય નથી.
મલો કરવું, આમાં કોઈ થાય નહીં. એ તો જો આસ્તા રૂપારું વાતાવરણ થેકું થાવતું નથી વાંધો.
ઉપલેટામાં કાલે કેવો મેં પડ્યો એટલે વેરે તો
હા, રાત ભગવાન ઢેકલો કરાવી દીધો.
ઘણે ઠેકાણે ઢેકલો થયો, ના એક ઠેકાણે નહીં. તો એવું
આપણે આપણે ત્યાં રાખે દીધા એમ રાખે દીધો. હા,
હા એવું
આજનો આજનો દિન છે ને ભારી તો વાંધો.
હા તો એવું કામ કરવાનું હોય.
એવો કામ કોઈ કામ અટાણે તો નથી ધ્યાનમાં કામ.
હમ
હા,
અમે દસ વાગ્યાના સાવાણી પીએ લીધા, અગિયાર વાગે. આજ થોડુંક મોડું થઈ ગયું ને અમારે છે ને જવાનું છે કુતિયાણા. અમારા હગા આવે તે થોડી ઘણી ખરીદી કરવાની છે, તે આગળ ફોન આવ્યો હતો એ કે તમે નવરા હોય તો આવો. હું કહું હાલો તો આવીએ.
કોઈ કામ નથી. ભગવાન મેં વરસાવે દીધો, હું અટાણે તો નિવરાય ન થાય.
હમ હમ
હા હા, જાઓ હોગા આવતા હોય તો તમે હોગા ભેરા ભર્યા જાઓ, તમારે કઈ લેવું હોય તો લઈ લીજો.
હા, અમારે લેવું ને બાજરાનું બાસકું લેવું, અમારે બીજું કઈ નથી લેવું. બાજરાનું બાસકું લેવાનું છે.
હા, તો બાજરાની વાત શું?
ચલો, હું હોટડી ભારી વાગે હો. સાડા પાંચ વાગે ગયા હટાણે. ને બપોરે અમે વાત કરી હતી કે અમે કુતિયાણા જઈએ, મહેમાન આવે, થોડી ઘણી ખરી, થોડી ઘણી નહીં મોટી બધી ખરીદી કરવાની હતી. તો મહેમાનની હે ને પછી ટાઈમ હતો તે દોઢ વાગે હું ઘેર લઈને આવી. માઈ શાક તો બનાવે ને શાક ને રોટલા અમારા પૂરતા કરી લીધા હતા. પછી મહેમાનનું હે ને કંઈ નક્કી નહોતું કે ખરીદી પૂરી થાય કેટલીક વાર લાગે, એ પ્રમાણે ઘેર આવવાનું હતું. એટલે કંઈ શાક કે રોટલા કે એના હાટું એડવાન્સમાં નહોતા કર્યા. ટૂંકમાં હું કાં નવરા થાય નથી એ પ્રમાણે માને કાકા હું ફોન કરીને તો રોટલા બનાવી નાખી બનાવી નાખજો, શાક તા બનાવી નાખ્યું હતું. તો પછી દોઢ વાગે નવરા થયા હતા. પછી માને ફોન કર્યો તો એ રોટલા ઘડ નાખ્યા હતા. પછી આવે ને હીરા આવ્યા બધા પોણા બે વાગે ને બેઠા હતા અટાણા સુધી. તો મહેમાન હે ને આકડી ગા ને રામય કુતિયાણે ગો, બાજરાનું બાસકું લેવાનું હતું, બે ખાસ લેપ લેવાના હું તો એક ઢારિયા હાટું ને એક ઓહરી. આ ફરિયામાં તા હે તો ઢારિયામાં ને ઓહરીમાં બે લેપની જરૂર હતી. તો આગળ મહેમાનને મૂકવા ગો ને હું કા બે ત્રણ વસ્તુ લેતો હોય છે એ બહાવવો જોઈએ. ને અમારે હે ને બપોરે ઠાવકો એવો તડકો પડ્યો હતો એ થતું હતું કે મેં માવઠે એવો હે ને વિદાય લઈ લીધી. તો તા માવઠે હે ને અટાણે પાછું આદરણ કર્યું, ઝીણા ઝીણા સાટા આવે ને હાવ અંધારું ઘમ ઘર થઈ ગયું. આવો, તમારું સ્વાગત છે. સવારના પોરમાં ઓહરીમાં સડે ગયો તો સો વાગ્યામાં હું આ બ્રશ કરતી હતી કુંડે તે આ સુધી પૂઈ ગયો. હું કાંઈ હેઠો ઉતરે જાય તો પગીઠિયા ચડે ને ઓહરીમાં કરે. પછી ઊભી થઈ હું કાંઈ હેવ જણ ને આવી ગયા છે મૂંગા બૂંગા વારીને.
હા હે તો ને
બાજરાનું બાસકું ક્યાં?
અરે ના તો કુતિયાણે કેવું.
લે એવું હે.
હા, કઈ નથી.
ઓલા લે પૂતા લે લે. તો મહેમાનની બસ જડે ગઈ.
હા, એ તો બસ ત્યારે જ પડી ગયું હું.
તો આજ છે ને મહેમાનની અમે કાં કહેવાય સેવામાં હતા, એટલે સેવામાં તો ન કહેવાય, સેવા તો કાં ટૂંકમાં એના ભેગા હતા એટલે એટલો બધો કંઈ વ્લોગ ઉતારવાનો મેળ આવ્યો ને ટાઈમ હતો નહીં. ઘેર આવ્યા હતા તો હીરાવ લીધું ને તાતા બે હવા બે જેવું થયું.
બે વાગે તો ખાધું હશે ને તમે?
બે વાગે ખાધું. હા, ને સા પાણી પછી ત્રણ સાડા ત્રણની સા પાણી પીએ ને એ પછી નીકળ્યા ને મેં અમે ઢોરનું નીણું નાખ્યું, થોડીક સાર વાઢી આવીને એવું બધું હાલે. મારો બાપો જોવે ટીવી ને આદરણ થયું હે ને મેં વા રૂપારો ધવાડો કર્યો ઢારિયામાં.
આગળ કુટિયાના ડારા પાથરા ફેરવતા હતા તો માથે મેં આવ્યો હું જોતા ખરી કે પાથરા પલટાવીએ પાછો ન ઘડીક વાર તડકી નહીં.
હમ કઠણાઈ ગયો હે ને. આ ઘડીક તડકી ખા કેવો રૂપારો નીકળ્યો તો તાતા લે અટાણે પાછું આદરણ કર્યું હણી.
હું તો અડધી કલાક તો ઊભો, હું તો બંધ થાય છું ને આ ભીંજાઈ ગયો.
ઓહો, ભીંજાઈ ગયો.
આગળ હે ને લુગડા બદલાવ નાખ્યા, ઠાવકા ભીંજાઈ ગયા હતા ને કેદુકનો ઓહરીમાં લેમ્પ નહોતો ને આજ મુહૂર્ત આવે કે હું બે લેમ્પ લઈ આવ્યો. એક આ સડાવ્યો, એક ઢારિયામાં સડાવવાનો હોય, પણ ઢારિયામાં હે ને થોડોક એકાદો શેડો કાંક મુકાઈ ગયો એટલે એની વિધિ કાલે કરવાની હે. હા, તો મેં તો જો
ભીની તો થઈ ગયું.
મેં નોંધીને બધી ભેરું
એવું.
અહીં ફણ ફણ આવે પણ લગભગ એ આવે એ જો પૂગે જાય. હા,
તો જોતા ખરી ભીંજવે નાખ્યા.
ઝાકર નજી મેં વર્ષે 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 કાર નો વરે. બોલો, શું હાલે તમારે?
અમારે જો હાલે બટેટાની ચિપ્સ બનાવવાની હે. શાક બપોરનું ને તાજ મહેમાન હતા ને તે શાક ખવાઈ ગયું ને મણી કઈ બપોરી પછી ખાવામાં મોડું થઈ ગયું તો બે વાગે ગયા તા, તે કઈ મેળ આવ્યો ને તે મણી લાગી ભૂખ અટાણે.
હમ
તે બે ત્રણ પાપડના કટકા કર્યા, ચિપ્સ કરી ને કોબીનો ને મરચાંનો થોડોક સંભારો કર્યો.
હમ
તે અમારે વ્યારો કરવાનો થાય, તમારે થાય?
એક તો મોડું ખાતું.
પણ મેં નથી ખાધું તે મેં કામ ખાધું. એક જો મહેમાન છે ને ત્યાંથી મહેમાન આમ લઈને આવ્યા હતા, પછી ઘેરતા મોડું થઈ ગયું હતું. બપોરા કરવા બેઠા હતા, બે વાગે ગયા હતા. પછી એ વેટાણે મહેમાની તો કામ કરવું, પછી અમે મહેમાની છે ને ભેરી લઈને આવ્યા હતા, સમોસા લીધા હતા, ગાંઠિયા વણેલા લીધા હતા ને જલેબી લીધી હતી. એવું બધું કાસો પૂછી જલેબી જલેબી જલેબી
જલેબી જલેબી ની જલેબી, બોરેલો ની બોલેરો,
બોલેરો બોરેલો એ કડક કડક ગીત ન વરે
જલેબી જલેબી ની જલેબી.
જલેબી. તો હે ને એવું બધું હતું. એમાં પછી કટક બટક ખાતા હતા મેં તો રોટલાનો બટકો જ નથી ભાંગ્યો. તે અટાણે મને છે ને થોડીક ભૂખ લાગી છે, તો અમારે વ્યારો કરે બટેટાની ચિપ્સ ખાવાનું મન થયું. इसमें जाएगा नमक, इसमें जाएगा ધાણા જીરા પાવડર.
ને માને શું હાલે અટાણે?
એ
આગિયો આનો ફોટો આવે કે ના આવે?
કળ્યો.
આગિયાનો.
અંધારામાં બહુ દેખાય હા, અંધારે જા.
ઈ લાઈટ થાય.
અંધારે અંધારે દેખાય.
ઈ રહ્યો, ઈ થાય જો.
જા જા જા.
બાપો કે આગીયો, હું તો કે આગીયો હાથમાં લઈને જા.
હા, હું તો આ ગયા ને કાં કપડે ને કઈ દીઠો.
એ હાહુ બાધે બહુ હમણાં.
હા, પણ લે ધવાડો કર્યો ને ઘૂંટડો એક દૂધનું કરવું છે માતા.
હા, નાતી કે કેસી કરે, માં કે સુલેત કરવું.
હા, હું તો કાવીની વાત જોતી હતી.
એ દૂધ ખાટું થઈને કહેતા હતા.
હા, ના, એ બીજું કોઈ.
તાર બાબાને ફોન કરે, તાર બાપાને ફોન કરે.
ઓય.